જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને જય શ્રી રામ. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું અને આપણે સવારમાં જો આપણે આટો મારવા આવતા રહીએ. અત્યારે સવારમાં ઝીણી ઝીણી વાસટ આવે છે, તમે જોઈ શકો. બધું લીલું કરી નાખ્યું આપણે. અને આપણે આ ખોઈખી જો કમ્પ્લીટ ઉગી જાય લાગટ. મિત્રો, સવાર સવારમાં મોસમ હે મસ્તિકાનું, તમે જો ફૂલ ઠંડુ વાતાવરણ છે અને ઝીણી ઝીણી વાસટ આવે વરસાદની. આપણે ફરતો આટો મારી લઈએ બધી, તમે જો. અને આપણે આ કૂવો જો હે, અહીંયા લગીન મિત્રો છે, ઉપર લગીન ભરી ગયો આપણા કૂવો. મિત્રો, આપણે મસ્ત મજાનો આટો મારી લીધો છે, તમે જો ફરતી બાજુ. અને પગમાં જો ગારો ખૂતે. અત્યારે થોડોક ઉઘાડ નીકળ્યો છે, હવે તો ઝીણી ઝીણી વાસી તો આવતી હતા બધી, તમે જો બધું કમ્પ્લીટ લીલું કરી નાખ્યું. આપણે મસ્ત મજાનો સાંજનો ટાઈમ થઈ ગયો છે. તમે જો આપણે આપણા લાઇટો બાંધવાની આજને આખા આ એક શેઠે કમ્પ્લીટ આ રીતે હરંગ લાઇટો બાંધવાની છે આપણે આખે આખા શેઠે. પછી તમને રાતે ચાલુ કરીને દેખાડું મસ્ત મજાનું. આ રાતે રોજડા ન આવે એના હાટને આપણે લાઇટો બાંધવાની છે. જો આટને લાગટ.
ફાઇનલી મિત્રો, આપણે લાઇટો બાંધતા બાંધતા અહીંયા પહોંચ્યા. તમે જો, આપણે અહીંથી લાઇટો બધો ચાલુ કર્યું તો આ શેઠેથી એટલી ફરતે ફરતે બાંધીને આપણે એટલે પહોંચ્યા અને આટલી બાકી રહે, આટલી બાંધી દેવી, પછી તમને કમ્પ્લીટ રાતે લાઇટ ચાલુ કરીને કમ્પ્લીટ તમને દેખાડું. આપણે મસ્ત મજાની લાઇટો બાંધી દીધી છે આ કમ્પ્લીટ આ આખા શેઠે. હવે તમને રાતે લાઇટો ચાલુ કરીને દેખાડું. આપણે મિત્રો લાઇટ કમ્પ્લીટ ચાલુ કરી નાખી, તમે જોઈ લો. આખા શેઠે અત્યારે થોડું કન્જોર એટલે સેજ સેજ ઓછી દેખાય છે. કમ્પ્લીટ લાઇટ ચાલુ થઈ ગઈ છે અને આપણે વીડિયો નવો અહીંયા જ પૂરો કરી. આપણી ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.